નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 15 ડિસેમ્બર 2023ને વાર શુક્રવાર. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં અત્યારે કપાસના ભાવ કેટલા હાલે છે એ જોઈએ. ભાવનગર 1270થી 1430, કોડીનાર 1180થી 1450, જામનગર 1000થી 1460, મોરબી 1200થી 1478, જુનાગઢ 1200થી 1420, વિસાવદર 1200થી 1456, સાવરકુંડલા 1250થી 1449, પાલીતાણા 1150થી 1410, મહુવા 1060થી 1390, અમરેલી 925થી 1465, હળવદ 1250થી 1500, બાબરા 1240થી 1500, ગોંડલ 1000થી 1420, ધારી 1050થી 1470, બોટાદ 1201થી 1507, જસદણ 1225થી 1450, કાલાવડ 1300થી 1451, જેતપુર 1200થી 1471, પાટણ 1260થી 1460, હિંમતનગર 1341થી 1452, વિસનગર 1200થી 1450, તળાજા 1100થી 1435, જામજોધપુર 1201થી 1506, જામખંભાળિયા 1300થી 1444, રાજકોટ 1190થી 1474, વાંકાનેર 1100થી 1450, મેંદરડા 1310થી 1310, ધાંગધ્રા 1260થી 1405, ધ્રોલ 1250થી 1456. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.